સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે આજે ફૂલ સેલમાં સાડી નાખી છે. આ આજના વિડીયાની કોઈ પણ સાડી રહો, માત્ર ને માત્ર દોઢસો રૂપિયામાં. બ્લુ મટકાવાળી સાડી છે, વેટલેસ કાપડમાં આવીએ ફૂલ. આજનો વીડિયો જોઈતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી. તમને આપણી સેલમાં નાખેલી બધી સાડીઓનો તમને વીડિયો બતાવવામાં આવીએ. આજના વિડીયોની બધી સાડીઓ ગમે એ લ્યો, દોઢસો રૂપિયા માત્ર. બધી સાડીમાં બ્લાઉઝ આવીએ આપણે હશે, એમાં આપણે તમને પાલો બતાવી દેવામાં આવીએ, બ્લાઉઝ આવીએ. કોઈ પણ સાડી લ્યો, માત્ર ને માત્ર દોઢસો જ રૂપિયામાં છે. વીડિયો જોતા રહીજો અને જો એટલે તમને આગળ વિડીયામાં કઈ કઈ સાડી આપણી દોઢસોવાળી છે એ તમને જોવા મળે. રનિંગમાં પહેરવા બેઠે બાઈઓને બધુંય કાપડ આપણે એકદમ સ્મૂથ પોચું આવીએ. આ પણ આપણી સાડીમાં બ્લાઉઝ આવીએ, પાલો હશે એ તો આપણે અંદરથી નીકળશે. મોસ્ટલીકમાં ઓરેન્જ કલરમાં આપણી બાંધણી છે, કેસરીમાં. ગમે તે સાડી લ્યો, દોઢસોમાં. બ્લાઉઝ આવશે. લાલ લીલી આપણે બાંધણી પણ દોઢસોમાં. બાંધ ઓઢણા કરવા, કંઈ પણ સીવડાવવું કરવું, કોઈ પણ સાડી પસંદ આવે તોય પણ આપણે આમાંથી ગમે એ બનાવે હગીએ. દોઢસો રૂપિયામાં બ્લાઉઝ સહિત બધી સાડી આપણે હાવ મફત કહેવાય. આંબા ડાળની મોત સિલ્કમાં લાલ લીલો કલર છે. આ પણ આપણે ખાલી માત્ર દોઢસોમાં જ. કેસરી કલર તમને બતાવ્યો, એનો આપણી હજે ટમેટો કલર છે દોઢસોમાં. આપણી મરૂનમાં બાંધણી છે. આનો આપણી છોકરીઓની ઠારવાના ઓઢણા કરવા હોય તો પણ થાય. એક કટકાના એવડો મોટો કટકો આવે ને આપણે દોઢસો રૂપિયામાં તો અટાણે તમને ખબર જ છે બેનો, શાક લેવા જઈએ તોય નથી આવતું. આપણે સેલ કરી નાખ્યો સાડીઓનો.
ને એ જે આપણે તમને ટમેટો, કેસરી, મરૂન અને આરામાં આપણે એના ત્રણેય ચાર કલર મળીએ. બધી જ સાડીમાં આપણે બ્લાઉઝ આવીએ ને એકદમ મસ્ત પીસ છે. બધા બધી સાડી આપણી માત્ર ને માત્ર દોઢસોમાં, વેટલેસ કાપડમાં. આપણે પોપટી કલર, પછી ચોકલેટી કલર, કોફી કલર, ફ્લાવરની પ્રિન્ટ આવશે. ને આ સાડી આપણી વેટલેસ કાપડ ને મોસ્ટલી બેમાં આપણે જબરદસ્ત ડિસ્કાઉન્ટ લઈને આવી ગયા. આ પણ આપણી દોઢસોમાં જ છે. જે સાડી આપણી તમને બતાવ્યું ને એ બધી સાડી દોઢસોની જ છે. દોઢસોથી સ્ટાર્ટ થાય પાંચસો સુધી સાડીઓ તો છે જ આપણી પાસે. આપણે બ્લેક કલર છે, મોરલા આવશે કબૂતરી કલરના વચ્ચે, જે આપણી બ્લુ કલર છે, લાલ ટમેટો કલર છે, પોપટી કલર છે. ભેગ્યું ચાર સાડીઓ રહ્યો તો પાંચસોમાં મળી જાય. એક જ સાથે ચાર સાડી પાંચસોમાં, બાકી એક પીસના દોઢસો. આપણી તમને બતાવી બધી સાડી આપણી દોઢસોના ભાવની હતી. આપણી યલો કલર હલ્દીનો છે દોઢસોમાં. હલ્દી લગ્ન ગાળો છે તો હલ્દી તો ગમતી હોય. આમાંય પણ કેવી મસ્ત શાઇનિંગ મારે. આપણે એકદમ ડાર્ક ઓરેન્જ કલર ને પીળા કલરની.
આપણે એમાંય બ્લાઉઝની આવીએ. વિડીયાને લાઇક, શેરની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. દરરોજના નવી વેરાયટીમાં નવા નવા આપણે વિડીયા આવે. એક અનુષ્કા સાડી છે જે આપણે બહુ જ હાઈલી વીડિયો ઉતાર્યો હતો, પણ મારે સાડીઓ બધી અહીંની વેચાઈ ગયું. સેમ્પલ માટે પાંચ પીસ આવ્યા હતા, આપણે એનો ઓર્ડર દઈ દીધો. એ સાડીઓ પણ આપણે પાછી આવે જાહે. અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.